નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remmy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર. પલસાણા તાલુકાના તાતીથૈયા ગામે રહેતા એક યુવકનું ગત 1 જૂનના રોજ ટ્રેન અકસ્માતમાં મોત થયું હતું. જોકે તે સમયે પોલીસે અકસ્માતનો ગુનો નોંધી કાર્યવાહી કરી હતી. આ ઘટના હત્યા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું. પોલીસે બે હત્યારાઓની ધરપકડ કરી છે. સુરત જિલ્લાના મોટા ઔદ્યોગિક વિસ્તાર ગણાતા પલસાણા તાલુકામાં વધુ એક ઘટના એવી બની કે ગત 1 જૂનના રોજ પલસાણાના તાતીથૈયા ગામે સુરત ભુસાવલ રેલવે ટ્રેક ઉપર ટ્રેન હેઠળ કપાઈ જતા એક પરપ્રાંતીય યુવાનનું મોત થયું હતું અને તપાસ દરમિયાન આ યુવક તાતીથૈયા ગામે નીલકંઠ સોસાયટીમાં રહેતો રાજકુમાર પ્રમોદ શુક્લ હોવાનું સામે આવ્યું હતું. રાજકુમારનું માથું ધડ અલગ થઈ ગયું હતું અને તેનો જમણો હાથ નાયલોનની દોરી વડે ટ્રેક સાથે બાંધેલો હતો.
મારા કડોદરા પોલીસ સ્ટેશનમાં 1/6/25ના રોજ એક રાત્રિ 1 વાગ્યાનો અકસ્માતનો બનાવ સામે આવેલો. અકસ્માતનો બનાવ સામે આવતા પીઆઈ પોતે ઘટના સ્થળે પહોંચેલા અને રેલવેથી કપાઈ ગયેલી હાલતમાં એક લાશ મળેલી. તેમાં હાથ પણ કપાઈ ગયેલો હતો અને એનું ગળું પણ કપાઈ ગયેલું હતું અને એ દાખલ કરી અને આગળની તપાસ પીઆઈ ખુદ પોતે કરી રહ્યા હતા. તપાસમાં આગળ જતાં ખરેખર શંકા લાગી એટલે એના ભાઈ જે આ મરનાર રાજકુમાર શુક્લા છે, રાજકુમાર શુક્લાના ભાઈ જે વિનય શુક્લા છે, એમને થોડી શંકા ગઈ કે મારા ભાઈનું ખરેખર છે એ રેલવેમાં કપાઈ જવાથી નહીં પરંતુ કોઈના મારવાથી મોત થયું હોય એવું એને શંકા વ્યક્ત કરી. પોલીસે એ દિશામાં તપાસ આદરી અને તપાસ એ કરતા
ઘટનાના થોડા દિવસ બાદ પોલીસ તપાસ દરમિયાન આ રાજકુમારનું ટ્રેક સાથે બાંધેલી હાલતમાં મૃતદેહ પોલીસે તેમજ પરિવારજનોને શંકા ઊભી કરી હતી, જેથી આ ઘટનાને આકસ્મિક મોત નહીં પરંતુ હત્યાના ઈરાદે મોત થયું હોવાની દિશામાં પોલીસ તપાસ શરૂ કરી હતી. દિવસોની તપાસ દરમિયાન પોલીસ ઘટનાના મૂળ સુધી પહોંચી ગઈ અને રાજકુમારની હત્યા તેના જ સાથી રૂમ પાર્ટનરો ચાર મળીને કરી હોવાનું સામે આવ્યું, જેમાં પોલીસે ચાર પૈકી સુમન ઉર્ફે સોનુ વર્મા તેમજ અજીત કુમાર મહંતોને ઝડપી લીધા છે.
તપાસ એ કરતા પોલીસને ખબર પડી કે સુમન અને અજીત અને સુમંત અને સુનિલ આ ચારે જે તાતીથૈયામાં રહેતા હતા એ આ જ્યારથી એક્સપાયર્ડ થઈ ગયા, રેલવેમાં કપાણા, ત્યારથી આ ચારે ચાર ગાયબ છે. એટલે પોલીસે આ ચારની વોચ રાખી અને ચારમાંથી બે સુમન અને અજીત બંને આરોપીને પોલીસે આ પકડી અને 17/6ના હત્યાનો ગુનો દાખલ કરેલો. આ લોકો અંદરો અંદર કોઈ પૈસાની લેતી દેતીમાં પહેલાં ઝઘડેલા અને ઝઘડતા પછી આ જે મરનાર રાજકુમાર છે એને આ ચારે ભેગા મળી અને એને અર્ધબેભાન હાલતમાં રેલવે ફાટકમાં પોતાના હાથમાં રસી બાંધી, જે મરનાર છે મરનારના હાથમાં રસી બાંધી અને પાટા આગળ મૂકી દીધેલો, એનો હાથ કપાઈ ગયેલો અને એ રેલવેના પાટામાં એ પોતે પણ કપાઈ ગયેલ. આમ પોતાનો હત્યાનો ગુનો રેલવેથી કપાઈ ગયેલો માણસ થાય એને એ છુપાવવા માટે આ ચારે કાવતરું ઘડી અને આને હત્યાનો બનાવ ને અંજામ આપેલો. એમાં બે આરોપી સુમન અને અજીત પકડાઈ ગયા છે. તેમણે આ ગુનો કબૂલ્યો છે અને બે આરોપી પકડવાના બાકી છે. સુમંત અને સુનિલ બે પકડબાર છે, એ પણ જલ્દીમાં જલ્દી પકડાય એવા તમામ પ્રયત્નો પોલીસ કરી રહી છે. રાજકુમાર શુક્લા અને આ ચારે આરોપીઓ બંને સામસામા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
આ સુમન, અજીત, રાજકુમારને તેમજ સુનિલ કુમાર, શ્રવણ, સમંત રાજા આ તમામે પોતા સાથે મિત્રો હોય અને રૂમ પાર્ટનર તરીકે સાથે જ રહેતા હતા અને ઘટનાના દિવસે પૈસા બાબતે કંઈક લેતી દેતી બાબતે રાજકુમાર સાથે ઝઘડો થયો હતો, જેથી તેઓએ રાજકુમારને બેભાન કરી ચલથાણ નજીક રેલવે ટ્રેક પર લઈ ગયા હતા, જ્યાં ટ્રેક સાથે દોરી વડે બાંધી તેઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. જોકે સમગ્ર ઘટના હજુ સુનિલ કુમાર શ્રવણ તેમજ સુમન કુમાર આ બે ઈસમો હજુ ફરાર છે.